નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ઘાતક આગાહી કરવામાં આવી ગઈ છે. ઠંડીને લઈ અંબાલાલ પટેલે આગાહીઓ કરી છે, માવઠાને લઈ અંબાલાલ પટેલે જણાવ્યું છે, જેના વિશે મિત્રો આજે આપણે વિગતવાર માહિતી મેળવવાના છીએ. જે મુજબ આપણી આ ચેનલની અંદર જે લોકો નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સતત ત્રણેક દિવસ ઠંડા પવનોના કારણે મિત્રો કાતિલ ઠંડીનો અત્યારે અનુભવ જોવા મળી રહ્યો છે. જો કે ગુજરાતમાં હવે પવનની દિશા પણ બદલાઈ ગઈ છે, જેના કારણે હવે તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે. લોકોને મિત્રો ઠંડીમાંથી આંશિક રાહત પણ મળી રહી છે. ત્યારે મિત્રો હવે જાન્યુઆરીના બાકી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે તે વિશે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે અને આગાહીઓ પણ કરી છે. જે અનુસાર મિત્રો માહિતી મેળવીએ તો હવામાન વિભાગની આપેલી માહિતીના પ્રમાણે આગામી સાત દિવસ ગુજરાતમાં હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે, જેવી મિત્રો હવામાન વિભાગે આગાહી કરી અને લઘુત્તમ તાપમાનમાં મિત્રો બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. આ પછી આગામી દિવસોમાં મિત્રો તાપમાનમાં કોઈ પણ મોટા ફેરફારોની સંભાવના નથી. જ્યારે ઉત્તર ભારતમાં બનેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં હવામાનમાં અત્યારે પલટાઓ જોવા આપણને મળી રહ્યા છે. તે સાથે જ મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહીઓ કરી છે, જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો વીસ જાન્યુઆરી સુધીમાં મિત્રો હવામાનમાં પલટો આવશે. ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો જોવા મળશે, એટલે કે મિત્રો ઠંડી આપણને ઘટવા ઘટતી જોવા મળશે, એટલે કે વીસ જાન્યુઆરી પછી મિત્રો આપણને ઠંડી ઘટતી જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જાન્યુઆરીના મિત્રો અંતમાં વારંવાર પલટાઓ આવવાના છે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટાઓ આવશે. જ્યારે મિત્રો બાવીસમી તારીખથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતાઓ છે, જેનાથી ગુજરાતના હવામાનમાં મિત્રો પલટાઓ આપણને જોવા મળી શકે છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીએ મિત્રો વાદળછાયું વાતાવરણ અને કોઈક કોઈક ભાગોમાં મિત્રો માવઠાની પણ શક્યતાઓ છે. જ્યારે અઢાર, ઓગણીસ અને વીસમાં તો ડાંગમાં મોટો પલટો આપણને જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે ફેબ્રુઆરીની શરૂઆતમાં કેવી ઠંડી પડશે તેના વિશે પણ માહિતી આપી, જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે મિત્રો અરબી સમુદ્રમાં બંગાળની ખાડીમાં ભેજના કારણે ગુજરાતમાં એકવીસ તારીખથી મિત્રો ત્રીસ જાન્યુઆરી સુધીમાં મિત્રો હવામાનમાં ભારે અત્યારે પલટો આવવાનો છે અને ફરીથી માવઠું થવાની પણ શક્યતાઓ છે. જ્યારે મિત્રો ઠંડા પવનોના ફૂંકાવાની સાથે ઠંડી વધવાની પણ શક્યતાઓ વ્યક્ત. ફેબ્રુઆરીમાં શરૂઆતમાં જ મિત્રો ઠંડીના થોડાક અંશો આપણને જોવા મળશે, એટલે કે ઠંડી વધવાની મિત્રો અંબાલાલ પટેલે શક્યતાઓ વ્યક્ત કરી છે. તે સાથે જ મિત્રો પોષ માસમાં હિમ પડે તો સારું વર્ષ રહેતું હોય છે. જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો હાડ થીજવતી ઠંડી પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.